નમસ્કાર દોસ્તો, થાપાનો ગોળો સુકાઈ ગયેલો છે, મતલબ કે એવીએન. હવે એવીએનની બીમારી તમને થઈ ગયેલી છે તેવું કઈ રીતે ખ્યાલ આવી શકે અને તેમાં પણ ઓપરેશનની જરૂરત ક્યારે છે તે કઈ રીતે ખ્યાલ આવે? આ વીડિયો ખાસ એટલે બનાવેલો છે કારણ કે કોવિડની બીમારી પછી અમારી પાસે એવીએનના દર્દીઓ ખૂબ જ વધી ગયેલા છે અને તેમના માટે આ વીડિયો બનાવેલો છે. સૌથી પહેલાં તમે એ સમજો કે જો તમને થાપામાં દુખાવો થતો હોય, કુલાના ભાગમાં દુખાવો થતો હોય કે પછી સાથળમાં ઉપરના ભાગે દુખાવો થતો હોય જે તમારી એક્ટિવિટી સાથે વધતો જતો હોય તો તમને એવીએન હોઈ શકે છે. ઘણા દર્દીઓ અમારી પાસે એવા પણ આવે છે કે જેમને ફક્ત ઘૂંટણમાં દુખાવો હોય છે, કારણ કે થાપાનો જે દુખાવો છે તે ઘૂંટણમાં રિફર્ડ પેઇન તરીકે જઈ શકે છે અને તે પણ એવીએનનું એક લક્ષણ છે. બીજી વસ્તુ કે આ દુખાવો જો તમે ચાલવાનું શરૂ કરો અને થાપાનો દુખાવો તમારો વધતો જતો હોય તો એવીએન થવાની શક્યતા અથવા એવીએન હોવાની શક્યતા ખૂબ જ વધારે છે. હવે એવીએનમાં સૌથી મોટી ભૂલ દર્દીઓ શું કરતા હોય છે કે જ્યારે પણ આવો થાપાનો દુખાવો થાય તો દર્દીને એવું લાગે કે આ તો સ્નાયુ ખેંચાઈ ગયા છે, આપણે દવાની દુકાનેથી દુખાવાની દવા લઈ લઈએ અને તેનાથી ચાલી જાય. હવે દુખાવાની દવા લઈને પણ જો તમારો દુખાવો ધીમે ધીમે વધતો જતો હોય તો તમારે ડેફિનેટલી તમારા ઓર્થોપેડિક સર્જન કે તમારા જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જનને કોન્ટેક્ટ કરવો જોઈએ. તેમાં અમે સૌથી પહેલાં શું કરતા હોઈએ છીએ? સૌથી પહેલાં તો અમે દર્દીને પૂછીએ કે તેમને કોઈ આલ્કોહોલની હેબિટ છે કે નહીં, કારણ કે જો સિવિયર હેબિટ હોય આલ્કોહોલની, ખૂબ જ વધારે પ્રમાણમાં લેવાતું હોય તો તેના કારણે થાપાનો ગોળો ખરાબ થઈ શકે છે. બીજી વસ્તુ, તમને જો સ્ટીરોઇડ આપવામાં આવ્યા હોય, એ કોવિડ વખતે આપવામાં આવ્યા હોય, કારણ કે જીવલેણ બીમારી હતી તેમાં ઘણા દર્દીઓને કોવિડમાં સ્ટીરોઇડ આપવામાં આવ્યા છે, તેના કારણે પણ તમારા થાપાનો ગોળો ખરાબ થઈ શકે છે. ત્રીજી વસ્તુ, અમારી પાસે જીમમાં જતા યંગસ્ટર્સ પણ આવે છે કે જે લોકો વજન વધારવા માટે સ્ટીરોઇડ લેતા હોય છે ખરેખર, અને તેના કારણે પણ થાપાનો ગોળો ખરાબ થઈ શકે છે. તો આ બધી જ વસ્તુ અમે દર્દીને પૂછતા હોઈએ છીએ. આમાંથી કોઈ પણ વસ્તુ જો અમને પોઝિટિવ જણાય તો તેમાં એવીએન છે તેવી શક્યતા અમને ખરેખર લાગતી હોય છે. ત્યારબાદ અમે શું કરીએ કે એક્સરે અને એમઆરઆઈ કરાવીએ. સૌથી પહેલાં તમે એ સમજો, જો એક્સરેમાં જ દેખાઈ જતું હોય કે થાપાનો ગોળો ખરાબ થવા માંડ્યો છે તો તેમાં મોટાભાગે ઓપરેશનની જરૂરત પડતી હોય છે, અને જો એમઆરઆઈમાં દેખાય તો તેમાં અર્લી સ્ટેજના ચેન્જીસ હોઈ શકે છે. હવે એવીએનમાં તમારે ઇમિડિયેટલી ડૉક્ટરને મળવું શા માટે જરૂરી છે? કારણ કે જો અર્લી સ્ટેજનો ઘસારો હોય કે ગોળો સુકાવાની શરૂઆત જ હોય તો તમારો ગોળો અમે બચાવી શકીએ છીએ અને તેને દવાથી કે પછી કોર ડિકમ્પ્રેશન નામની નાની પ્રોસિજરથી તેને સરખો કરી શકાય છે. પરંતુ જો ગોળો ખરાબ થઈ ગયેલો હોય કમ્પ્લીટલી અને તમારી બધી જ એક્ટિવિટી લિમિટ થઈ જતી હોય તો તેમાં હિપ રિપ્લેસમેન્ટની જરૂરત પડી શકે છે અને તે પણ ખૂબ જ સક્સેસફુલી આજના જમાનામાં કરી શકાય છે. ધન્યવાદ.